Amreli જીલ્લાને ભીંજવવા માટે આવેલો છે ધરતીનો ધણી મેહુલિયો, લાઠીના શેખપીપરિયામાં મેઘતાંડવ જોવા મળેલું હતું. Amreli જિલ્લાની ધરતીનો ધણી મેહુલિયો સતત ભીંજવી રહ્યો છે. લાઠીના શેખપીપરિયામાં પાંચ ઇંચ સાંબેલાધાર વરસાદથી મેઘાએ મેઘતાંડવ સર્જેલું હતું. પાંચ ઇંચ વરસાદથી શેખપીપરિયામાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ ગયેલી હતી. શેખપીપરિયા ગામની મધ્યમાંથી વહેતી ગાગડીઓ નદીમાં પૂર આવ્યું. શેખપીપરિયાથી હરસુરપુર દેવળિયા જવાનો માર્ગ બાધિત થયો. શેખપીપરિયા ગામ અને પાદર વચ્ચે પાણી ભરાઈ ગયેલા હતા. ગ્રામીણ માર્ગ બંધ થવાથી વાહન ચાલકોએ ભારે અગવડતા અનુભવેલી હતી. ગીર જંગલમાં આવેલા યાત્રાધામ તુલસીશ્યામમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ પડેલો હતો. ચોમાસાની શરૂઆત થતાં જ ગાંડી ગીર સોળે કળાએ ખીલી ઉઠેલી છે. વરસાદી વાતાવરણના કારણે અંધારપટ છવાઈ જવાથી વિઝિબિલિટી પણ ડાઉન થઈ ગયેલી હતી. વાહન ચાલકો પોતાની હેડલાઇટ શરૂ કરી તુલસીશ્યામના રોડ પરથી પસાર થઈ રહ્યા છે. વરસાદના કારણે લીલીછમ વનરાઈના આહલાદક દ્રશ્યો સામે આવેલા છે. ગીરના નેસડાઓમાં વરસાદ વરસતા ચારેકોર નદીઓ ખળખળ વહેતી થઈ છે. સારા વરસાદથી નેસડાના માલધારીમાં ખુશીની લહેર છવાઈ છવાયેલી છે. રાજુલાના ધારાનો નેસ ગામે પવન અને વરસાદને લઈને મહાકાય વૃક્ષ ધરાશાયી થયેલું હતું. ધારાનો નેસ ગામે મહાકાય આંબલીનું વૃક્ષ ધરાશાયી થયેલું હતું. આ તરફ rajula પંથકમાં વરસાદનો માહોલ છવાયેલો છે. rajula, જાફરાબાદ અને khambha પંથકમાં મોડી રાત્રિથી પવન સાથે ધોધમાર વરસાદ ખાબકેલો છે. rajula શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડેલો છે. રાજુલાના ડુંગર, મોરંગી, માંડળ, વિક્ટર, કુંભારિયા, દેવકા સહિતના ગામોમાં ધોધમાર વરસાદ પડેલો છે. રાજુલાના મોરંગી ગામની રામતલિયા નદીમાં ઘોડાપૂર આવેલું હતું. ભારે વરસાદના પગલે ખેતરોમાં પાણી ભરાઈ ગયેલા હતા. રાજુલાના ખારી, ખોરાળી, વાવેરા, ડોરિયા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ પડેલો છે. ડોરિયા ગામના જોલપરી ડેમ પ્રથમ વરસાદમાં જ છલકાયેલો છે. ખારી ગામના ચેકડેમમાં નવા નીરની આવક થતાં ખુશી છવાયેલી છે. rajula તેમજ ગામની આસપાસના વિસ્તારમાં રાત્રિના સારો વરસાદ પડવાને કારણે સ્થાનિક નદી નાળા અને તળાવોમાં વરસાદ આવવાને કારણે કેટલાક વિસ્તારો છલકાઈ ગયેલા છે. સારા વરસાદના પગલે ખેડૂતોમાં ખુશી જોવા મળી રહેલી છે. તો બીજી તરફ khambha ગીરના ગ્રામ્ય વિસ્તારમાં પણ અનરાધાર વરસાદ ખાબકેલો છે. babra પંથકમાં સાર્વત્રિક મેઘમહેર થઈ છે. બાબરાના કરિયાણા રોડ પર આવેલા રામપરા ડેમમાં નવા નીરની આવક થઈ છે. બે દિવસથી સારા વરસાદના કારણે ડેમમાં નવા નીર આવેલા છે. રામપરા ડેમ અડધો ભરાઈ જતા ખેડૂતો અને લોકોમાં ખુશી જોવા મળી રહી છે. આજુબાજુના ખેતીના વિસ્તારમાં પણ સારા પ્રમાણમાં વરસાદથી ખેડૂતો આનંદિત છે. લાઠી પંથકમાં ધોધમાર વરસાદથી ગાગડિયા નદીમાં પૂર આવેલું છે. ગાગડિયાના કેરિયા ગામ નજીકથી પસાર થતી નદીમાં પૂર આવેલું છે. પદ્મશ્રી સવજીભાઈ ધોળકિયા દ્વારા નિર્માણ થયેલ ચેકડેમ છલોછલ છલકાઈ ગયેલો છે.